મુગલીસરા ખાતે આવેલ સુરત મનપાની મુખ્ય કચેરીએ વરિયાવ ખાતે બનેલી દુર્ઘટનામાં યોગ્ય તપાસ કર્યા વગર સુરત મનપાના કર્મચારીઓ પર સાપરાધ મનુષ્યવધ જેવી ગંભીર કલમો લગાવાઈ હોય અને સીધા દોષી ઠેરવવાના વિરોધમાં અધિકારીઓ, કર્મચારીઓ ભેગા મળી ઉગ્ર રજૂઆત કરી હતી.
સુરત મહાનગરપાલિકાની રાંદેર ઝોન વિસ્તારમાં સ્ટ્રોમ ડ્રેનેજ મેનહોલમાં બાળક ગરકાવ થઈ જવાને કારણે અકસ્માતે બાળકનું અવસાન થયું હતું, જે માટે ટેકનિકલ સ્ટાફ દ્વારા પાલિકાના અધિકારીઓ અને કર્મચારીઓએ દુઃખ વ્યક્ત કર્યો હતો અને ત્યારબાદ વિરોધ કરતા જણાવ્યું હતું કે આ કિસ્સામાં સ્ટ્રોમ ડ્રેનેજ નેટવર્કના મેનહોલ ખુલ્લું હોવાને કારણે અકસ્માત થયો હોવાથી સંબંધિત વિસ્તારના સુપરવાઇઝર, જુનિયર ઇજનેર, ડેપ્યુટી ઇજનેર અને કાર્યપાલક ઇજનેરને કોઈપણ જાતની પ્રાથમિક તપાસ કે હકીકતલક્ષી પુરાવાઓને ધ્યાને લીધા વગર મુખ્ય દોષી ગણી તેમના પર સાપરાધ મનુષ્ય વધ જેવા ગંભીર કલમો લગાવવાની કાર્યવાહી પોલીસ વિભાગ દ્વારા કરવામાં આવી છે, જે ખૂબ જ ગંભીર બાબત છે. આ બાબતે સુરત મહાનગરપાલિકાના ટેકનિકલ સ્ટાફ મંડળે માંગણી કરી છે કે તાકીદે નિષ્પક્ષ અને સચોટ તપાસ હાથ ધરવામાં આવે અને જો કોઈ કર્મચારીની બેદરકારી કે નિષ્કાળજી ખરેખર જણાઈ આવે તો લાગુ કર્મચારી પર કાયદાકીય રાહે કાર્યવાહી હાથ ધરાય, તેમાં કોઈ વાંધો રહેશે નહીં. પરંતુ હાલમાં જ્યાં સુધી તપાસ કાર્ય પૂર્ણ ન થાય ત્યાં સુધી કોઈ કર્મચારી સામે ગુનો નોંધવા સહિત ગુનેગાર ગણી ધરપકડ કરવાની સહિતની કામગીરી કાર્યવાહી કરવામાં ન આવે તેવી માંગ કરાઈ છે. તો આ અંગે સુરત મહાનગરપાલિકા ટેકનિકલ સ્ટાફ મંડળના પ્રમુખ અજય પટેલે વધુ માહિતી આપી હતી.
અમારો વિરોધ નથી, અમારે ખાલી જે સઅપરાધ માનવ વધનો જે ગુનો લગાવવાની વાત છે એનો જ વિરોધ છે, બાકી કોઈ વિરોધ નથી.
સઅપરાધ માનવ વધનો ગુનો દાખલ કરાયો છે, એમાં તો જે તે અધિકારી સામેલ હશે તેમના ઉપર કાર્યવાહી થશે, તો આપશ્રીઓ દ્વારા શા માટે વિરોધ કરવામાં આવી રહ્યો છે?
અમારા માટે એટલા માટે વિરોધ કરવાનો છે કે દરેક વખતે સુરત મહાનગરપાલિકાના કર્મચારીઓ જે કામગીરી કરે છે એ જોવામાં નથી આવતી, પરંતુ આ ઢાંકણ એક નીકળી ગયું કે ચોરાઈ ગયું કે પડી ગયું, શું થયું? બીજું કે નવ હજાર એક સુપરવાઇઝરને ઢાંકણા જોવાના, રાંદેર ઝોનની અંદર ત્રીસ હજાર ઢાંકણા છે, તો આટલો કર્મચારી સ્ટાફ ઓછો હોવા છતાં બી દરેક કર્મચારી નિષ્ઠાથી કામગીરી કરે છે.
તો તમે મેડમ શ્રીને કેવું હતું ને કે સ્ટાફનો અભાવ છે એમ?
મેડમ સાથે એ બાબતમાં ચર્ચા થઈ ગઈ છે.
ચર્ચા થઈ ગઈ, વાત બરાબર છે. અત્યારે બાળક જે છે તે ઓફ થઈ ગયું છે અને આ રીતની આખી ઘટના બની છે. હવે પોલીસ જે છે આના ઉપર કાર્યવાહી કરી રહી છે, તો શું કાર્યવાહીથી તમને તકલીફ છે?
ના, કાર્યવાહી તો અમને કોઈ તકલીફ નથી, ખાલી અમને કલમથી તકલીફ છે.
કેમ, કયા કારણોસર કરંટથી તકલીફ છે તમને?
એ સમય આવશે ત્યારે અમે આપને જણાવીશું.
વધુમાં રાંદેર ઝોન વિસ્તારમાં બનેલ કિસ્સામાં નિષ્પક્ષ અને સચોટ તપાસ કર્યા બાદ જ કર્મચારી દોષી જણાય તો સુરત મહાનગરપાલિકાના નીતિ નિયમ મુજબ વહીવટી પગલાં લેવામાં આવે, તેમજ આ કિસ્સામાં કોઈ પણ કાયદાકીય કાર્યવાહી કરવામાં ન આવે, તેમજ સાપરાધ મનુષ્ય વધ કે અન્ય કોઈ પણ કલમો લાગુ કરવામાં ન આવે તથા સંપૂર્ણ તલસ્પર્શી અને હકીકતલક્ષી તપાસ પૂર્ણ ન થાય ત્યાં સુધી કોઈપણ કર્મચારીની ધરપકડ કરવામાં ન આવે તે સુનિશ્ચિત કરવા માટે પોલીસ વિભાગ સાથે સંકલન કાર્યવાહી કરવાની પણ માંગણી કરવામાં આવી છે. Bureau report, G twenty news.